નમસ્કાર મિત્રો, આપણે આજે વિડીયોમાં વાત કરીશું ગુજરાત લોકરક્ષક ભરતી જે આવવાની છે, જે 12,475 જગ્યાઓ પર, તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે વિડીયોમાં લઈશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમને ભરતી અંગેની સંપૂર્ણ માહિતી અને ગુજરાત લોકરક્ષક ભરતી અંગેની સંપૂર્ણ માહિતી, સિલેબસથી માંડીને તમામ સુધીની માહિતી આપણે ચેનલ પર જોવા મળી જશે. ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ, જેમાં પોસ્ટમાં અલગ અલગ, જેમાં બિન હથિયારી કોન્સ્ટેબલ લોકરક્ષક પુરુષ અને સ્ત્રી માટે, હથિયારી કોન્સ્ટેબલ લોકરક્ષક માટેની એસઆરપીએફ કોન્સ્ટેબલ જે ભરતી આવવાની છે, તેમાં 12,475 અંદાજિતથી પણ વધારે જગ્યાઓ આવશે. જેમાં સંભવિત તારીખ 4/4/2024થી તે ફોર્મ ભરવાની શરૂઆત થશે અને સરકારી રહેશે અને ઓનલાઈન તમારે આવેદન કરવાનું રહેશે. કુલ જગ્યાઓમાં વાત કરીએ તો પોલીસની તૈયારી કરતા ઉમેદવારો આતુરતાથી અંત આવ્યો છે અને પોલીસ ભરતીને રાજ્ય સરકારે લીલી ઝંડી પણ મળી ગઈ છે. અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 6600 પોસ્ટ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ 3302 જગ્યા પર અને એસઆરપી માટે 1000 પોસ્ટ અને જેલ સિપાહી માટે 1013 પોસ્ટ અને જેલ મહિલા સિપાહી 85 સહિત 12,000થી પણ વધુ જગ્યાઓ પર પોલીસની ભરતી થશે. અને જેમાં પીએસઆઈની 350 નહીં પરંતુ 472 પોસ્ટ માટે ભરતી જાહેરાત કરવામાં આવી શકે છે અને આ અંગે પોલીસ ભરતી બોર્ડ ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવેલું છે. એમાં ભરતીની પદ્ધતિ કઈ રીતના રહેશે તો ગુજરાત પોલીસ ભરતી માટે પરીક્ષા હવે નવા નિયમ મુજબ લેવામાં આવશે, જેમાં લેખિત પરીક્ષા એમસીક્યુ પદ્ધતિ બહુવિકલ્પ પદ્ધતિ મુજબ રહેશે અને અગાઉ દોડ માટે ઉમેદવારો વધારાના ગુણ મળતા હતા તે પદ્ધતિ દૂર કરીને બદલે દોડ નિયત સમયમાં પૂર્ણ કરવાની રહેશે અને નિયત સમયમાં દોડ પૂર્ણ કરનાર લેખિત કસોટી આપવા દેવામાં આવશે. અને તેમજ અગાઉ ઉમેદવારોને વજન ધ્યાનમાં લેવામાં આવતું હતું તે બાબતને હવે રદ કરવામાં આવી છે. લેખિત કસોટી અભ્યાસક્રમ પણ ઘરમૂળથી ફેરફાર કરવામાં આવે છે અને હવે કુલ 300 ગુણની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે અને તેમાં બે પ્રશ્નપત્રો રહેશે, જેમાં દરેક પ્રશ્નપત્રના દરેક પાર્ટમાં પાસ થવા માટે ઉમેદવારો 40% ગુણ હોવા ફરજિયાત છે. પ્રશ્નપત્ર એકમાં જેમાં પાર્ટ 1 100 ગુણ અને પાર્ટ બી 100 ગુણનું રહેશે અને ઉત્તીર્ણ થવા માટે દરેક પાર્ટમાં ઉમેદવારે 40% ગુણ પ્રાપ્ત કરવાના રહેશે. એના પછી પ્રશ્નપત્ર બેમાં વાત કરીએ તો એ 70 ગુણ અને પાર્ટ બી 30 ગુણ રહેશે અને પાર્ટ એ અને પાર્ટ બીમાં ઉમેદવારો પાસ થવા માટે 40 ગુણ મેળવવાના રહેશે. એના પછી પ્રશ્નપત્ર એકમાં તો બંને વિભાગમાં 40% કરતાં ઓછા ગુણ ધરાવતા ઉમેદવારનું પેપર બે ચકાસવામાં આવશે નહીં અને અગાઉ અભ્યાસક્રમમાંથી સાયકોલોજી અને સોશિયોલોજી, આઈપીસી એક્ટ અને CrPC Act, Evidence Act, Gujarat Police Act, Prevention of Atrocity Act, Motor Vehicle Act, Gujarat Prohibition Act અને પ્રિવેન્શન Prevention of Corruption Act જેવા વિષયોની અભ્યાસમાંથી દૂર કરીને નવો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવેલો છે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં ધોરણ 12મું પાસ અને ઉચ્ચતર માધ્યમિક અથવા તેની સમકક્ષ પરીક્ષા હોવી ફરજિયાત છે અને ઉમેદવારો પાસે સીસીનું સર્ટિફિકેટ હોવું આવશ્યક છે અને 10 કે 12 ધોરણમાં અથવા તો કોઈ પણ માન્ય ઉચ્ચ શિક્ષણ સ્તરમાં કોમ્પ્યુટરની વિષય સાથે અભ્યાસ કરેલો હોવો જોઈએ. ઉંમર મર્યાદામાં વાત કરીએ તો ઓછામાં ઓછું 18 અને વધુમાં વધુ 34 વર્ષ. અરજી તમારે ઓનલાઈન ઓજાસની વેબસાઇટ પર કરવાની રહેશે. જ્યારે આવશે ત્યારે આપણે અચૂક તેનો વિડીયો બનાવી દઈશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.